દરિયો નથી.
ઓલરેડી અમે માધુપુરમાં પહોંચી ગયા છીએ.
અહીંયા મંડપ તો આ બધામાં દેખાય.
ઓલરેડી ઓશો આશ્રમમાં અમે પહોંચી ગયા છીએ. અમારે જયેશભાઈ આવી ગયા છે. જયેશભાઈ નાસ્તો લઈને આવી ગયા છે.
નાસ્તો લઈને
શું કહેશો જયેશભાઈ?
આ થમ્સઅપ
વાહ,
આ છે, આલુ છે ને સાદી સોડા, બધી પાણી છે, ત્રણ બોટલ.
આલુ સેવ, ભુંજિયા સેવ. આજે મારો હેલ્પર કેતન નથી આવ્યો એટલે બધું મારે કરવું પડશે.
હા,
આપણી એવું જરૂર ન હોય. બાકી પકડ રાખે.
નારાયણભાઈ, ફિફ્ટી એમએમ ક્યાં?
ફિફ્ટી એમએમ આપો તો. એટલે ભાઈ બોલ્યો નહીં, સાયકલ લઈને ગયો મેનુ
કોણ હતું?
ખબર નહીં.
આ કપડા
કોમેન્ટ કરો, આમાં શું હશે?
આમાં શું છે? આને આને સાદી ભાષામાં શું કહેવાય?
તંબુરો.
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 પણ આને રિયલમાં આને રામસાગર.
રામસાગર કહેવાય.
હા, રામસાગર કહેવાય. આપણે બધા ગામમાં ઓલા ઓલા અમે નાના નાના હતા ને તે ગામમાં ઓલો ભાઈ માગવા વાળો આવતો ને આ વગાડતો, તે ગામમાં શું કે બધા ખબર છે? હાલો ઓલો ઈ કે તંબુરા વાળો આવ્યો, તંબુરા વાળો આવ્યો. રિયલમાં આને રામસાગર કહેવાય એમ. સરસ.
મારે બ્લોગનું નામ રાખવું મૂર્તિએ ડખે ચડાવ્યા.
મૂર્તિ આવી ગઈ. જો રાધે કૃષ્ણની મૂર્તિ આવી ગઈ. હા, બાસ્કેટ લો ભાઈ.
ઇન ટાઈટ લાગે.
એ ઓલો વોટર કલર.
તો મારે મારે હું કાંઈ વાંધો નહીં.
કિશન, આજ મેં તને શું કીધું હતું કે તારે કેતનની જગ્યા લેવાની છે.
કંકુ ક્યાં?
કિશન, કઈ કેવું હોય તો કહી ગયો.
મારી પાસે મેં કુછ બોલુંગા તો વિવાદ હો જાએગા.
પેલા ખાલી મોન્ટાસ લઈ લો ને ત્યાં લગન.
તમારે કઈ બોલવાનું છે હસમુખભાઈ? કંઈક બોલો તો ખરા યાર. નહીં ભેગું થાય.
નીંદરમાં છે ધીરે ધીરે, નીંદરમાં હે નહીં ધીરે ધીરે.
ના ભાઈ ના,
કપડા નહીં ગયા મને લાગે.
જો આ છે કાનુડો, આ છે મીરા,
બે માં સેમ જ લે આ તારો હોગો.
આ છે કિશનભાઈ. રાધા આમ વહી ગઈ, બતાવું પછી, બરોબર?
ઈ હમણાં
આવી જાઓ રાધા,
જયેશભાઈ ઈ ઈ બ્લોગ ઉતારે.
રાધા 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 બેસી જાઓ,
શું છે કેતન વાજા?
આ બ્લોગ જ ઉતારે બાપા બધા.
એની બાજુમાં બેસી જાઓ.
બ્લોગ થકી તમારો હાલે
ઉતારે બ્લોગ.
ખંભે માથું રાખી દો રાધા. કાનુડાના કાનુડા વાસડી હોવા
ઓલી સાઈડ, હા બસ.
રેડી. વરસાદ આવ્યો છે એટલે બધા પોતપોતાની જગ્યા લઈને બેઠી બેસી ગયા છે. મીરા કાનુડો ને રાધા તો ગોઈતા નથી મળતા એટલા,
ક્યાં?
એ પણ એની ઝૂંપડીમાં ગરી ગયા છે. ઓલરેડી એટલા મચ્છર કરડે છે ને અહીંયા કે એની કોઈ સીમા નથી. પણ તે છતાં શું કહેવાય કે મહેનત કરીએ છીએ તો હવે કેવું જાય ને કેવું નહીં તો તમારા હાથમાં છે. જો અમારા જયેશભાઈ ખંજવાળે છે, મને તો ફોડલા થઈ ગયા છે, બરાબર. રાધા અને કૃષ્ણ જો બિચારા કાંટામાં ગયરા છે, એટલે તમને સારું લગાડવા માટે થઈને જો આટલી આટલી મહેનત કરીએ છીએ. પછી અમારા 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 સિંગર પણ આજે અમારા ભેગા છે.
લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
જો
સિંગર કેટલા ચાર ભેગા થયા?
હા, આજે ચાર સિંગરો અમે ભેગા છીએ, બરાબર. તો બધા આજે અમે ઓશો આશ્રમ આવ્યા છીએ અને અહીંયા શૂટ ચાલુ છે ઓલરેડી. અને વરસાદ આવે છે જાય છે, બરાબર. અને અમારે મીરા મીરા ત્યાં ઊભા છે, બરાબર. એટલે મચ્છર કરડે છે, પણ હવે મહેનત કરીએ છીએ તો ફળ તમે આપશો, અમને પૂરેપૂરો વિશ્વાસ છે. તો જોતા રહેજો.
જો વિજયભાઈ જાય છે નીચે.
અહીં હોરપ નહીં હોય ને,
નહીં નહીં, હરપ નહીં હોય. નારાયણભાઈ ક્યાં છે? વિજયભાઈ અહીંયા.
આમાં નાની નાની માછલીઓ હે.
તો રાધા અને કાનુડો.
Hello brother.
અરે અહીંયા બાવ છે. અમે છે ને હું કહે કે તમારા વંશ જ છે.
જાઉં તો પૂગી
આ આપણો જઈનો ફોકસ વાળો વાળો.
મારે યાર વ્લોગ ઉતારવો, આ પકડો. હું તો યાર બધે
ઓલો ઓલો મસ્ત આમ તો ડાળકી પેટે એનો પેટ તો જોવાનું.
હવે
હું તો થઈ હશે. હા,
પાડા જેવો.
ના નીકળીએ હમણાં, જો પંદર વીસ મિનિટ.
અમે જઈએ ઉપર હો, અમે ઉપર જઈએ હો.
નહીં નહીં એમ નહીં, આના ભેગું નો રે, આપણે માર ખવડાવે એમ છે.
ઓલો મસ્ત, ઓલા મસ્ત પોઝ આપ્યો હે.
નારાયણભાઈ, એક નંબર લોકેશન છે યાર.
જઈએ છીએ ઉપર. એ હાલો બધા.
બ્લોગ ચાલુ છે? વાહ કિશન. હાલો હા હલો મિત્રો, તો અમે બધા જો જાય છીએ. જો મસ્ત મજાનું લોકેશન છે અહીંયા અને જોરદાર લોકેશન. અહીંયાથી આખું માધુપુર દેખાય છે. જો સરસ મજાનું લોકેશન છે. અને આ લોકેશન અમારે રામદેવ સ્ટુડિયોના માલિક માધુપુરના ખાસ મારા મિત્ર છે. અહીંયાથી પૂરેપૂરો દરિયાનો વ્યૂ દેખાય છે. જો કેવો મસ્ત. ફાઇનલી બધા અહીંયા પહોંચી ગયા છે. વાવ, આ જો બધા.
હા, હાલો, આવી ગયો.
આ અમારા કેમેરામેન જયેશભાઈ.
આવે કે એટલે આમાં છે જ નહીં.
હા, અમારા કેમેરામેન છે નારાયણભાઈ.
હું તો ગિમ્બલ પકડવા વાળો છે સાઈડમાં,
જયેશભાઈ ખાલી અમારા કો ડિરેક્ટર છે.
એમાં જ ખબર નથી પડતી. ગુજરાતીમાં બોલો.
આ રાધા, આ અમારા સિંગર છે, અમારા ભેગા આવે કોમલબેન. આ કૃષ્ણ ભેગા આવ્યા છે. આ અમારા કૃષ્ણ છે અને આ અમારો કાનુડો છે. હા,
પાડો ફોટો પાડો, પોઝ આપો, હાલો.
પેલા શોટ પતાવો પછી ફોટા પાડજો. અમે આવ્યા છીએ માધુપુર બ્રિજ ઉપર. જો કેવું સરસ મજાનું અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ, સરસ મજાનું. ચલો તો જઈએ આગળ.
ઉપર બનાવે.
ભાઈ એમ નહીં, આમ કઈ કહેતા તો હશે ને તને પ્રેમે જ નહીં કીધું?
તમે તમે પહેલેથી જ હતા ને?
અહીંથી કોમલ હાલીને જાય છે મસ્તી. તો ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું છે અને પેકઅપ થઈ ગયું છે અને હવે અમે નીકળી ગયા છે. બધાને શૂટિંગમાં કેવી મજા આવી કોઈને કે નથી મજા આવી?
બહુ મજા આવી.
તને કેવી મજા આવી ભાઈ?
બસ આજ કેતનભાઈ નતા એની જગ્યા હું હતો, એટલે તમે વિચારી શકો છો કે કેતનભાઈ ની માથે કેટલો લોડ પડતો હશે.
હજી તો તારી ઉપર ક્યાં એટલો બધી લોડ પડ્યો જ નથી. તો કંઈ વાંધો નહીં, ફરી પાછા એક નવા શૂટિંગના શૂટ માટે મળીએ. ટૂંક સમયમાં પાછું શૂટ કરવાનું છે. તો હવે પછીનો મારો નેક્સ્ટ પ્રોજેક્ટ છે જુનાગઢનો, અને જુનાગઢ પછી થશે શિવજીનું.
હું હશે.
તો મળીએ પાછા નવા શૂટિંગના સેટ ઉપર. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી પાછા મળીએ, બાય.